ધરમપુર તાલુકાના વિવિધ ગામોમાં રૂપિયા બોતેર પોઈન્ટ ચોવીસ કરોડના ખર્ચે રસ્તા, મેજર બ્રિજના એકાવન કામોના ખાતમુહૂર્ત અને રૂપિયા અગિયાર કરોડના ખર્ચે બનેલા સાત major bridge, slab drain, minor બ્રિજનું લોકાર્પણ નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, જીતુભાઈ ચૌધરી, વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા તથા આગેવાનો, ગ્રામજનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. સમગ્ર ધરમપુર તાલુકાના વિવિધ ગામોમાં કુલ ત્ર્યાસી પોઈન્ટ ચોવીસ કરોડના ખર્ચે થયેલા અને થનાર વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણથી વિસ્તારમાં આનંદની લાગણી પ્રસરી હતી. તામછડી ગામે વરલાપાડામાં નાર નદી ઉપર રૂપિયા પાંચ પોઈન્ટ એંસી કરોડના ખર્ચે નવનિર્મિત મેજર બ્રિજના થયેલા લોકાર્પણથી વર્ષોથી હાલાકી ઉઠાવતા આવી રહેલા ગ્રામજનોને સુવિધા ઉપલબ્ધ થઈ છે. તેમજ રસ્તા, મેજર, માઇનર બ્રિજના થયેલા ખાતમુહૂર્તથી લોકોએ રાહત અનુભવી હતી.
આજે ધરમપુર ખાતે કોરવડ ગ્રામ જિલ્લા પંચાયત, જે આપણા નિર્મલાબેન રિપ્રેઝન્ટ કરે છે, એના ઉપર લગભગ પચીસ કરોડ સડસઠ લાખના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. જ્યારે સમગ્ર જિલ્લાનું બજેટ પહેલાં આટલું હતું, ત્યારે એક જિલ્લા પંચાયત ઉપર આટલા મોટા કામો એ ભારતીય જનતા પાર્ટી, આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ તેમજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને આભારી છે. અને જે રીતે નરેન્દ્રભાઈ સમગ્ર વિશ્વમાં કામ કરી રહ્યા છે, આપણું અર્થતંત્ર પણ સમગ્ર વિશ્વમાં પાંચમા નંબરે આવી ગયું છે અને બે હજાર સત્તાવીસમાં ત્રીજા નંબરે જવાનું છે, ત્યારે આદિવાસી વિસ્તારના કામો માટે નરેન્દ્રભાઈને એક અલગ લગાવ છે. ગુજરાત સરકાર પણ એ રીતે જ કામ કરી રહી છે. સમગ્ર ભારતમાં ગુજરાત રાજ્ય એક એવું છે કે જે પાંચ લાખ આયુષ્યમાન કાર્ડની યોજનામાં પોતાના પાંચ લાખ ઉમેરીને દરેક કુટુંબને દસ લાખની સારવાર મળે એ રીતનું સગવડ આપે છે. એટલે આ વિસ્તારના લોકો સંપૂર્ણ રીતે ભારતીય જનતા પાર્ટી સાથે છે અને હવે પછી પણ આપણે જ્યારે બે હજાર ચોવીસથી ઓગણત્રીસમાં એક નવા ભારતનું નિર્માણ થવા જઈ રહ્યા છે, ત્યારે નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરીને આ વિસ્તારને સંપૂર્ણ રીતે ભાજપી બનાવી અને ભાજપના મતદાતા તરીકે આપણે દેશના નિર્માણમાં ફાળો આપીએ એવી શુભેચ્છા આપું છું.
સાહેબ, ખાસ કરીને તામછડીનો જે બ્રિજ છે એ વર્ષો જૂની સમસ્યાનો અંત આવ્યો છે અને જે ફળિયાના લોકો છે ખૂબ આનંદિત છે. મોદી સાહેબનો પણ આભાર વ્યક્ત કરી રહ્યા છે. શું કહેશો, કેટલા વર્ષો જૂની સમસ્યા છે?
જો આપણે જોઈએ તો ઓગણીસો સુડતાલીસમાં આઝાદી મળી ત્યાર પછીની જે સરકારો એ છે એમાં કામની કામગીરીની ગતિ બહુ બહુ ધીરી હતી, પરંતુ જ્યારથી આપણા ગુજરાતમાં નરેન્દ્રભાઈએ મુખ્યમંત્રી પદ સંભાળ્યું અને ત્યાર પછી પણ બે હજાર ચૌદમાં સમગ્ર દેશે ગુજરાત મોડેલને સ્વીકારીને એક વિકાસની રાજનીતિ શરૂ કરી, એના લીધે છેલ્લા દસ વર્ષમાં જે રીતે ગુજરાતમાં અને સમગ્ર ભારતમાં કામ થયા છે, એ એક વિચાર દ્રષ્ટિ અને દીર્ઘદ્રષ્ટિ જે નરેન્દ્રભાઈની છે એના લીધે લોકોની સુખાકારી વધી છે.
જી, તમારું નામ?
મારું નામ રમેશભાઈ રાવજીભાઈ પારિયા, રહેવાનું તામછડી વરલાપાડા.
રમેશભાઈ, તમારી પાછળ જે નવો બ્રિજ બન્યો છે, જ્યારે બ્રિજ નહીં હતો તો કેટલી મુશ્કેલી પડતી હતી અને કેટલા વર્ષની સમસ્યાનો અંત આવ્યો છે?
જે મારી પાછળ જે બ્રિજ બનીને ઊભો છે એના પહેલાં ખરેખર તો વીસ પચીસ વર્ષથી અમારી આ બ્રિજની માંગણી હતી અને પુલ નહીં હતો તે વખતે અમને આ ચોમાસામાં ત્રણથી ચાર વાર નદી તરવી પડતી હતી. એમાં બાળકોને સ્કૂલ લાવવા માટે, પછી કોઈ બીમાર પડ્યું હોય એને નદી તરીને આ બાજુ લાવવા પડે અને દૂધની ડેરી પણ તે દૂધ પણ અમે પ્લાસ્ટિકની કોથળીમાં હવા ભરી કાં તો ટ્યુબ પર લઈને આવવા પડતું હતું.
કેટલી તકલીફ પડતી?
તકલીફમાં ખરેખર અમારો એક તો જીવ જોખમે, કારણ કે મહારાષ્ટ્રથી આ નાર નદીમાં પૂર આવે પાણી, એટલે કોઈને ખબર નહીં પડે કે કયા સમય પર આટલું પાણી આવશે. એટલે ખરેખર તો એક તો ભગવાનના ભરોસે જ અમે આ નદી તરીને આવતા હતા.
ખાસ કરીને આ બ્રિજ બન્યો છે, સરકારનો કેટલો આભાર માનો છો અને કેટલા વર્ષોની સમસ્યાનો અંત આવ્યો છે?
ખરેખર તો આ બ્રિજ બનીને તૈયાર થયો છે. આજે અમે ત્રણ ચાર ફળિયા અને આજુબાજુ ગામના લોકોને આટલી ખુશીની લાગણી કે ખરેખર આ આઝાદી અમને ખરેખર તો આ સમયે મળી. એટલે ગુજરાત સરકારનો અમે દિલથી જેટલો પણ આભાર માનીએ એટલો ઓછો.
જે ત્રણ ફળિયા આવેલા છે સામેની સાઈડમાં, કયા ફળિયા છે અને કેટલા ઘરો એ બાજુ આવેલા છે?
આ બ્રિજ બનીને ઊભો છે એમના સાઈડમાં જે ફળિયા આવેલા છે એ તામછડી, વરલાપાડા, બિજુરપાડા, મુનભાપાડા અને પેણધાનું ટોપલપાડા.
કેટલા ઘરો છે એની અંદર અને આ તમામ લોકોને કેટલી સુવિધા મળશે આ બ્રિજ શરૂ થતા?
આ ચાર ફળિયાના લગભગ અઢીસોથી ત્રણસો ઘરો આવેલા છે. એટલે આટલી જે વસ્તી ખરીને આ લોકોને હવે પછી આ બ્રિજ પરથી જવાનું અમે ખુશીની લાગણી અનુભવીએ અને અમારી વર્ષો જૂની માંગ પૂરી થઈ એટલે ખરેખર સરકારશ્રીનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.